જય માતાજી.
જય માતાજી.
અત્યારે અત્યારમાં બીજડા લાવજો બે ત્રણ. આટલા જ નહીં ખાવા, બે જ ખાવા.
જય માતાજી મિત્રો, આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો અત્યારના મિત્રો સાત વાગી ગયા છે. તો કેમ છો બધા, મજામાં હશો ને? તો મજામાં રહેવાનું.
અમારી કંઠી માતાને બોધી દઈએ. કંઠી માતા હોય છૂટા જ હોય છે. જા જો તારા મારા તો. ચલો હડો કંઠી માતા. કંઠી ઠંડી છે આજ બહુ વધારે.
ફૂલ ઠંડી છે ને
પેલો રાતે વરસાદ આવ્યો હતો ને એને પછી ઠંડી આવી છે.
આ દાડી કરતા આ તો વધારે અત્યારમાં વધારે વાયરી છે, વાયરી સાડી સાડી
હમ મિત્રો, મકાઈ મોટી થઈ ગઈ છે. મકાઈને દોડા આયા કે નહીં જોઈએ આપણે. આયા તો સી, પણ નેના નેના છે. આ જો એક આ રહ્યા બધા આવું વ્હાઈટ હોય, આ લાલ છે. આવું હુકાઈ ગયેલું હોય ને, એકદમ હુકાઈ ગયેલું બધું આખું, તો એ મકાઈ સારું હોય. પણ એક કે છે નહીં અહીંયા. આ જો વીડિયા આવેરા છે.
પેલા પોતા ઉપરા તો હું સાઈન નાખું છું
પેલા જોટાન તો લીલું નહીં નોખતા, એને હુકું.
તો કશું નાખશે તો હુકું ખાય
કંટીન નહીં નોચી, કંટીન નોખવાનું બાકી.
તો નાખવા બધાને તો મિત્રો હવે કોમકાજ બધું થઈ ગયું છે અને આજ તો જવાનું છે મેળું છે, પણ આ પેલા ભાઈ આવ્યા છે, ઘડીક વાતો કરે. એ ગયા તા કચ્છ બાજુ ફરવા, બધા મોગલધામ ગયા તા અને અહીંયા બધા ગયા તા, એમના મિત્રના ત્યાં ગયા તા, ભાઈ હીરાભાઈ આહિરના અહીંયા ગયા હતા.
હીરાભાઈ આહિર
તો એમને કેવા રાશા, કેવું સન્માન કર્યું, પેલા ભાઈની પાસે મુલાકાત લ્યા.
કેવું સ્વાગત કર્યું. ભાઈ લહેરાભાઈના વ્લોગમાં હાર્દિક સ્વાગત છે. એ કચ્છ ગયા હતા ફરવા અમારા મિત્ર હીરાભાઈ આહિર, મૂળ વતન અહીંયાનો ધોળાવીરા ખડીર.
હા, ખડીર.
હા, ખડીરનું રતનપુર ગામ.
હમ એટલે
હાલ એમને અંજારમાં રહે છે.
અંજાર,
હા, એપીએમસીના ઇન્સ્પેક્ટર છે.
બરાબર.
બહુ પરિવાર સારો છે. આહિર કોઈ દાડો આયર કોઈ દાડો કાયર ના હોય. અમારું સ્વાગત બહુ કર્યું, અમને આનંદ કરાયો. બહુ અમને ત્યાં ફેરવ્યા બધી જગ્યાએ, મોગલમાં કબરાઉ, પછી બધા ત્યાં જેસલ તોરલની સમાધિ, બહુ આનંદ કરાયો.
પછી એને ગિફ્ટમાં તમને શું આલ્યું?
પછી અમને અમે ગિફ્ટમાં અમને આલી તરવાલ.
તરવાલ કચ્છ, કચ્છની આ જે કઈ અંજાર અંજાર ઓરિજિનલ અંજારની કેટલા રૂપિયાની આવતી છે હાલ?
હા હા, અંજારની તરવાલ ઓરિજિનલ. હા, એ હવે હજાર બારસો આસપાસની તો હશે.
હા, અને બીજું ઓઢમણું તમને કોક આલ્યો તો?
અમને એ પેરમણી પેટે મને ખુશ કર્યા, આનંદ કરાયો.
હા, આનંદ કર્યા.
હા, અને બહુ સારું સ્વાગત કર્યું.
આવા આહીરો હોય છે.
હોય છે.
હા.
મેળોસણ જશે અને મેળોસણ જઈને પછી આવો કોઈક વસ્તુ થોડા ઘણી લઈ આવો અને વચમાં ખેતરમાં એરંડા પણ જોઈ નાખે. હમણાંથી જ્યાં ના એટલે એરડા જોઈ આવે, કેવા છે કેવા નથી જ્યાં પાયા છે કે નથી પાયા જોઈને આવા. મિત્રો, અમે આવી ગયા છો ભેંસીવાળા પાદરમાં ખેતર, ભેંસીવાળા ખેતરમાં આવી ગયા છે. એડા તો સારા છે. તો મિત્રો, અત્યારે જો મેળોસણ અમે આવી ગયા છે અને મેળોસણ અમારી દુકાન છે અને જય બહુચર પ્લાસ્ટિક છે. તો હારા હારા પતંગને ફિરકીઓ બધું લાવ્યું છે, જોઈ લો મિત્રો. મસ્ત મજાનો, તો બધા લેવા હોય આવજો. ચાક મિત્રો બધા વ્યાજબી ભાવે મળી જાય અને સારી વસ્તુ, સારી ક્વોલિટી, સારી એકદમ. તો આપણે મુકેશભાઈના કારખાના મુલાકાત લઈ આવો અને અહીંયા હીરાનું કારખાનું છે એટલે અમે જવા. પહેલાં અમે હીરા ઘસતા એવા છે કે બીજા છે, હવે વીસ પચીસ વર્ષ છે હીરા છોડીને, પણ આ જોવા જવું છે અને થોડા ઘસી નાખા આવડે તો.
બા હાજર જ નહીં.
ભાઈ, પહેલા અમે ઘસતા હતા, પણ શું છે દેશી ઘંટિયમ આવી નહીં, આમાં નહીં ઘસેલા, પચીસ વર્ષ ઘસ્યા. દેશીમાં તો તેલ કાપતો, તળિયો મારતો, ઓલરાઉન્ડર, કોઈ બાકી જ નતું મસાલા ઉઠી.
દેશીમાં.
હા, દેશીમાં અમદાવાદ પાંચસો હિરણ ટેબલ કાપતો હું રોજે. શીખવા આવ્યો હીરા. હા, ઘંટમ ઘંટા આગેવાન છે રસિકબા, જો.
વાયરના આગેવાન.
હા, વાયરના આગેવાન છે રસિકબા. બોલો કો.
તમે બોલો ને તમારે જે બોલો એ સહી છે.
તમે બોલો એટલે થોડો આવે બધું આવે.
અમને એ ના આવડે એવું બધું.
તમારા વાયરના ચાર પાંચ જણાનો બ્લોક આવે છે મસ્ત.
ના, રેડી.
હા, યશનબા, એ સૌરાષ્ટ્રમાંથી ફોન આવ્યો તો જયંતિભાઈ કરીને નામ છે, જયંતિભાઈ, કે પેલા મુકેશભાઈ ને ઓળખો? કીધું હવે મુકેશભાઈ અમારા ગામના જ છે.
હા.
તો આપણે પેલા કાઠિયાવાડના કોઈ ભાઈ હતો, કોઈ હતા
કાઠિયાવાડના હતા ને હોય.
હા, તો એના સંબંધિત છે. આજે જ ફોન આવ્યો હતો, જયંતિભાઈ કઈ નામ છે, પટેલ છે, પચ્છી પટેલ.
ઓહો. ઓહો.
એટલે મૂકો હાજર નતા, નાકા થોડાક વિડીયામ લઈ લે, બતાવી દો જયંતિ.
શું કહો?
જો આ મિત્રો અમારે જીવસન પાસે જો હીરાના જૂનામાં જૂના, અમારા ગામની ધારોસણના ગામની અંદર જૂનામાં જૂના કારીગર અને માયર હીરાના, ગમે એવા હીરા હોય એના માયર છે.
શાંતિ.
અને તમારા ગામના દરબારના અમે ખૂબ ભેળા લેલા છે હો, કંબોઈના અદેશંગ ને ફૂલો કાકો ને બધા જૂના જૂના.
ક્યાં? હા, એ ખરા. આ પેલા જૂના મોડેલ ના ઓળખો હોય પૂછજો એને.
એમાં આપણે શી કરવા વખત ને અમે નાનો મનસા બે હતા તારે આપણા કંબોઈના ટોટલ કારીગર. એ વખતે અમે પાટણ અપડાઉન કરતા, નાનો મનસા કરવા તમારા કંબોઈના બધા ઘણા ખરા કારીગરો કંબોઈના હતા.
નાનો મનસાનો શું ચાલો હે મારા આપડા
રાજકાવાળા કારખાનો હેડતો મારું ધોમ, તમારા ગામનો વાણિયો હતો, પણ નાનો મનસા પટેલ હતો ને એ અભાળતો બધું મસ્ત કારખાનો ચાલતો.
જોમ ચાલતું. મારા કારખાનું જબર બધાને બહાર કાઢ્યા હતા કારખાના બહાર. એટલે.
બોલો, જો અમારા રાજુભાઈની સલૂન છે ને અહીંયા આવી ગયા. આજે અમને સલૂને દાઢી બાટી કરાવી હોય ને તો આવી જાજો ને અમારા સહેજ.
આવી જાજો હો ભાઈ, બહુ રિઝનેબલ ભાવ છે અને બહુ સારું કોમ છે.
હા
એક દ્વારનું મુલાકાત લો તો સંભાળણું બની રહેશે.
હા, અને કટિંગ વાળ કટિંગનું બધું વ્યવસ્થિત કરે છે ને અમારા જો સહેજભાઈ છે કેવા હમણાં
કહેજો ભાઈ. આ ઓવે
લાલચ બાલચ કરે છે.
અને હમાશા છે પાછા અમારા સહેજભાઈ હમાશા હમણાં.
ઓવે અમાશા છે.
હે હમાશા છો હો,
ઓવે
લાલચ બીજી
ઓવે હા.
શું કરે છે
લાલચ બઢાવે છે.
એમ? હવે મેળોસણ અહીંથી તરત આવી ગયા છે ઘરે, અને હોય તો અમારે બધા શેણ શબદજી શેલરી સુબા આવ્યા છે. આ એકને દોત નહીં આયા ને જોવા કા.
મારે તો દોત એવા ને એવા છે, મને તો સિત્તેર ને બે વર્ષ અને શેલરી તો મને હજી ભાવે છે.
હા,
મારે દોત ભગવાન એવા ને એવા રાખ્યા છે.
આ તો દોત ના કહેવરાય, શિલાહરી કહેવરાય.
શિલાજી કોક દોત કોક ભાગે ને મારા દુશ્મન ના મારે શું કરે ભાગે.
તારે તારે એ વાત સાચી છે, પણ આ તો અમે નથી શીખતો. હું દોતે ને તમે આ બળદ બળદ પેલા.
અત્યારે તો
હા, ડોશી ગામમાંથી આવ્યા છે, બળદ આટ ઉડાડી હતી ડોશી.
તો ડોશીને ખબર બાપડી નથી હો. ડોશીને ખબર હતી જ નહીં શેલડીને, એમને આવી છે ઘડી થવા.
તારે
શેલરી ભાઈ ના ભાઈ, શેલરી ચોથી ખબર પડે મને.
તમારે કાકી ખબર હતી કે ઈન લાઈ છે? હા, પણ ઓણ નથી ગાધી ને હાટો વાળું.
ઓય, કોણ સિદ્ધપુર નથી ગયું ને ડોશી?
ઓ નથી કીધું મેં, કીધું કીધું રીમડી.
ના ના, અમે સુખી બે રાતા શીખવે અને ગીત ગીતમાળા પુરાઈ અને હવે ઓણે ગીત પુરાવા પછી હે જ વળે ડોહાઈ નથી પુરાઈ, લઈને ડોહાઈ એ પુરાવે ના પુરાવે.
હા
હજી કોઈ મેળે સુખી ના આવ્યો ના કોઈ સીટ પે દવરણું ના. જો આજ મળી ગઈ શેલરી, સીટ પર આજ આવ્યો.
હા, તારે
હવે રો આજ બે દાડા રો.
અમે તો અમે તો લઈ જાય છે બે દાડે સુવા.
તારે બે દાડા રો, તારે બે દાડા રો ને બે દાડા હોય બળાકા ઉડાડો તમે તાર શેલરીના. જો અમે તો અમે તો ગાયા હારું સારવા લાવી છે, પણ આ તમે જેવા આવે ને,
અલ્યા તારી બુના વાળા ગાયનું કાંઈ મત બંધ દેવા છે.
અમે અમે તો ગાયા હારું લાવી, પણ આ તમે જેવા આવે ને તો ના નહીં પાડતા. શું હો તમે તાર તારે આ જો બધા કટકા શાખે રે છે, શાખો શાખવાનું ચાલુ જ છે.
અલ્યા પણ વાત કું સાચા છે લવરા.
પણ આ એમને કોકને કટકો હાલવો હોય તો તમે સાસી સાસીને હાલો છો.
એટલે કોક ને શું
ના ના, આ તો બધા દોડે શાકે છે. સીતારામ તમે ખાતા નહીં.
છે મને હો સીતારામ.
હા, દોત છે કશી કશી લારી છે એમ હું તો વિચાર કરું છું.
હા
તો હવે આ ડોશી આવ્યા છે, એને મેલવા જતો હતો ઘેર.
હા
આ તો હોમાં અમને ખોટી કરવા આવી ડોશી.
મારો બેટો તો વિડીયો ઉતારે આ તો કા નોઈડો સાળો
તારી તારી
ના, થોડું થોડું ખબર તો હતી, ખોટું ના બોલાય. કથા કરે છે એ છે, કથા કરે છે. કોણ આવ્યું?
બરાબર
બરાબર.
શેલરી લાવી, શેલરી. હમ
તું ઊભી છે? બે બે હોકી.
શું કરે છે
મોટો થવા દે કેમ સુખી.
એમ? મદામ તો ચો લેવા આવે છે. બળજે ભાઈ કલર કોમ ચાલુ છે, મસ્ત મજાનું તો કલર બનાવી નાખ્યો છે, સરસ.
આ કલર થાય કો તમતા ઉતાર્યો.
તો તમારા ડોશીનો વીડિયો બનાવ્યો હતો, આવે યુટ્યુબમાં આવે, તમારા ડોશી એક શેલરી ભરેડાવે છે ને.
મેં કીધું સાયકા વળતા ઉતારે છે. મેં કીધું કે આ ચેવી શેરડી સુયા, મેં કીધું વાતો કરે છે ચેવી શેરડી સુયા ડોશી.
હું જોઉં લેરા ભાઈના વિડિયા ઇન્સ્ટામાં હોય છે ને.
કે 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 આ ડોશી ચેવી શેરડી સુયા છે.
મસ્ત મજાનો કલર કોમ ચાલી રહ્યો છે બળદેવભાઈને, અને રાતના લગન છે.
ના ના
અમે વેસાતી લાવી છે હો, પાછી તમારા ડોશી વેસાતી નહીં લાવી.
મને ખબર, અમે કીધું તમારા ખેતરમાં વાઈ છે.
ના
ખેતરમાં નહીં વાવી ને ગાયને લાવી હતી, લાવી ગાયને, પણ ડોશી કે મારે ખાવી ખો
હું હોય.
અલા તારી ગુના.
તાન.
મિત્રો, સાંજના વાગી ગયા છે સાત અને અત્યારે હવે જયદેવભાઈને દુકાનમાંથી થોડો સામાન સટલિયામ ભરવાનો છે એટલે બેઠા છે. વાત વાતચીત ચાલુ છે.
આ બાજુ નવો રોડ આવેલો છે ફોર વે, એટલે એનું થોડું ડિસ્કસ ચાલુ છે.
ફોર વે રોડ આવે છે અહીંયા
આ અમારા વિષ્ણુભાઈ જેઠાભાઈ મેલુસણના શોપિંગના માલિક
એટલે હા, વેદ કોમ્પ્લેક્સ ના માલિક ને રોડ આવે છે કે ચાર આવે, વાટ જોઈને બેઠા છે.
કોમ્પ્લેક્સ.
વાઈટ જોઈને બેઠા હતા બધા.
હા, ચાર રોડ આવે.
એ હવે મને
રોડ આવે તો હુજે ના હુજે એમ નહીં કોઈ.
રોડ વગર એ વાત આ છે.
ગયા છે સટલિયામાં,
હા, તમે લઈને આવી ગયા છે.
સટલિયું લઈને હેડી નીકળ્યા છે હવે કારવણ જવા માટે. મસ્ત જયદેવભાઈ, સટલિયું કોઈને જોઈતું હોય ને તો બુક કરાવવાનું, સટલિયું લઈને આવી જાય સામાન ભરવા.
ના ના, નહીં આવતા ભાઈ.
સટલિયું લઈને સામાન ભરવા આવી જાય પરા.
કરતી
ફ્રી વર્ધી છે ની બસો રૂપિયાની વર્ધી હો મારા હો જયદેવના. પાકમાં સટલિયું લાવ્યું છે અમે બે. હે, પાકમાં લાવ્યું, પાકમાં.
ભાગમાં ભાગમાં બકુલ બાપુભાઈ લાવ્યો છે, બકુલ બાપુભાઈ.
હવે આવી ગયા છે ઘરે, વાગી ગયા છે સાડા સાત. આ તો પાર્સલ એક ભરવાન હતું એટલે ને હવે આવી ગયા છે ઘરે જમવા. મમ્મી પપ્પા તો જમી લીધું,
હા, આપણે જમી લીધું. હા,
આપણે જમવાનું બાકી છે.
તમે જમી લો, અમે તો જમીન બેઠા.
શું બનાવ્યું છે?
વટાણા બટાકા શાક ને રોટલી ને એવું બધું. શાકમાં મેઠો દાબી ઠાપકાયું છે દાબી. ગમે એમ કહો ભાઈ, કહો.
ના હોય,
શીખર આ છોડીઓ હતી કોઈ ઉજવા જ જતી
ખો ભાઈ ખો, ડબલ મેઠો નાખ્યો છે.
અરે આ અલ્યા હે, છોડીઓ કોઈ ઉજવા જ જતી નથી. અને બે સમજી જોઈ છે, એક નું બે જોઈ છે, શું કરું કે?
ના હોય તો તો પછી એનું ભાવે આજ.
ના રે, રોટલો
આ લોહિયા આપે નહીં આયા હજુ, હો એમાં.
નહીં આવે.